નમસ્કાર મિત્રો, હું તમારો સંજય ઠાકોર. આજે અમે લોકો સરસ મજાનું દશામાનું સોંગ, જેનું નામ છે કિસ્મતના ખોલો તાળા માં દશામાં, સરસ મજાનું સોંગ ટૂંક સમયની અંદર મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર, ચેનલની અંદર આવી રહ્યું છે મિત્રો. તો આજે અમે એના શૂટિંગ માટે આવ્યા છીએ ડાલીસણા ગામે, અમારા સંબંધી ગોવિંદભાઈના ત્યાં. તો મિત્રો, ટૂંક સમયમાં સરસ મજાનું સોંગ પણ આવે છે, જોજો. અમારા જયેશભાઈ કેમેરામેન આવ્યા છે, બહુ મસ્ત કેમેરા ચલાવ્યા છે એમને. અમારા તેજસભાઈ કેમેરામેન પણ છે અને તૈયાર પણ કરી છે, એટલે એનામાં એ ટેલેન્ટ તો બહુ મસ્ત છે. અમારા સિંગર જય ઠાકોર, તેના મોઢા ઉપર મારો કેમેરો. તો બોલવું છે, જય માતાજી કયો.
જય માતાજી.
શું નામ તમારું?
જય ઠાકોર.
અને અમારા સ્ટુડિયોના માલિક રણજીતભાઈ, આવો પાછું આવો કે થોડા અમને. મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયોના માલિક તેજસભાઈ, હા, સોરી, રણજીતભાઈ. હા,
Sorry, sorry, okay, okay, okay.
તો મિત્રો, જરૂરથી આ દશામાનું સોંગ નિહાળજો, બહુ મસ્ત સરસ ગાયું છે.
બંધ કર્યું, લાઈટ બંધ.
એક કુર્તો લાવ્યો તો એક લિપ્સી હતી, એટલે યાર એક પેલો કુર્તો હતો પણ ફાટેલો હતો. હાલ તો માઇકમાં વાત કરી. એક હતો, બે હતા કુર્તા, બે એને બે કાઢ્યા અને એક ફાટેલો હતો. હા, સરસ યાર. એક માણસ, તમને ખબર કે આ ધંધામાં એક્ટિવ રહેવું ને તો એક માણસ સ્પેશિયલ બ્લોક માટે અને મેં નક્કી કર્યું કે અભિષેક આપણા જોડે.
ચોલ્લો કે જવાનો છે મસ્ત.
હા, ચોલ્લો ભૂલી જાય.
લે રંગુભાઈ, આ કરા હાલ.
હા, આ બાજુ.
થોડો ઉપર ઊભો રાખવો પડશે, કેમ કે મરચી આવતી નથી.
પાછલી બાજુ તો આવે ને, થોડો અંદર પાછલી બાજુ આવે ને, અંદર ઊભો કરવો પડે. કેમેરા માતા આપણા આવશે ને, તારા લેવલ પર. પણ પાછલી બાજુ ચાલે. હા, પાછલી
અરે આગળ તું શૂટિંગ કરી દે તું.
કેટલા રાખું?
આગળ જો તો આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ લાગે. બાજુવાળા પાછા લેવા પડે. ગાડી આવો પહેલાથી લાવો. કમ્પ્લીટ હો લિપસી.
ઓમ ફરી જાજો કેમેરા,
ઓમ ફરી જાતો. મેર આ ખબર હે ને? મેર કરજો દશામાં.
ઓમ ફરી કેમેરા, હા બસ.
1 2. મારી દશામાં દયાળા. હા, જોઈ બરોબર, બીજે કોઈ નજર ના ભટકતો.
રેડી.
બરોબર, ઓય કેમેરા હું તાકે તો હું તને ઇશારા કરું. વધારે ના આવતો. સ્માઈલ એકદમ.
તમે શીખવાડો નહીં.
કિસ્મત ના ખોલો તાળા. કિસ્મત ચો આવે? હા, કિસ્મત ના ખોલો તાળા, કિસ્મત ના ખોલો તાળા, મારી દયાળા મારી દશામાં. આ કર દે કિસ્મત, ખાલી એક જ વખત કહેજો, વધારે પછી તો તારી દે. કિસ્મત ના ખોલો તાળા, બરોબર ને? તેજસ, અને તું મળે, બરોબર? કિસ્મત કીધા કોમ કર.
ઠેલો ને પેકો નહીં આવતો ને? નહીં લેવો, લેવો.